હાલો હા મનસુખ ભાઈ બોલો હા જી તો અમે મે મને નંબર આપ્યા કે આ સમાધાન કરાવે આ ભાઈ આપણે ક્યાં બોલો હું શેરકટ સાસરે હતી હું અત્યારે અમદાવાદથી બોલું અમદાવાદ કઈ જગ્યાએ એ અમદાવાદ ઓઢવ ઓઢવ આપણે કઈ સમાજ બોલો દરબાર હે दरबार दरबारमा दरबारमात खणी कास्ट आवे काठी दरबार आवे रस्तो दरबार आवे ए ए तले हा छेलवडा ए नवी न छेलवडा मतलब वीक आ दरबार के भयो ए मैया दरबार मैया दरबार ओके हा हा सारो छुम प्रोब्लम हो तो બસ આ જે મેટ્રિકર કરેલા હતા ને એ છોકરા એ અત્યારે રાખવા નથી માંગતો એના હાથો થી મેં બધું મેટ્રિ મારે ઘર મૂકી દીધું તું મારો પરિવાર મૂકી દીધો ને હવે ઈ ચાર મહિના કે હું તને નહિ રાખું રાખવાનું કારણ ન રાખવાનું કારણ ઈ ઘરે કોઈ નતું અને હું પૂછ્યા વગર બસ માર માવતર ની આ જાપ એટલે ઘરે કોઈ ને ખબર નતી એમ ઘરે કોઈ હતું ને તો હોય તો હું કઈ જાઉં ને હવે નોતું તો હું પૂછ્યા વગર ની ગઈ તમારા મમ્મી પપ્પા ના ઘરે હા હા તો એમાં એ વરી એમ કેવા મંડ્યા કે હવે એ કે મારે તને રાખવી જ નથી હું કવ રાખવી નથી એમ થોડી હાલે હું તો હું ક્યાં બીજે ક્યાંય ગઈ તી હું તમારા કોડીનાર district ના છો અરે પરિવાર પાસે જ એને ખબર એ છે હે તમારો તમારો વિસ્તાર કોડીનાર જુનાગઢ બાજુ નું છે તમારું ગામ

પેલો ઘર વાળો એની હારે લગન કર્યા હા એના હારે તો લગન કર્યા હતા પછી સંખીલો હતો ને એવો હું હતું એ શંખાકર સંખીલો વેમીલો ઠીક ઠીક હ હ તે એમાં પ્રતાપ નો ફોન આવ્યો આ છોકરા નો કઈ કામ બાબત થી તો કે નઈ કે તમારે છે જ કે કાઈક કેવું છે જ કે પછી પ્રતાપ ને બોલાયવો પ્રતાપ ને કે કે તારા અનાયરે લગન કરવા હી કે પ્રતાપ કે એવું કાઈ નથી

પછી બધા ને વાત માર ખવડાવી પણ કે આ નહી કે પ્રતાપના ને આ એને લગન કરવા છે પ્રતાપ એને લગન કરવાના છે એવી વાત ઉડાડી દીધી પછી પ્રતાપ ને તો હું કૌ તારા હાથે થી ને ગયો મેં કીધું આવું થયું છે હવે હું કરવા નું તો કે હા કે પછી અમે મિત્ર પર કર્યા નવમાં મહિના માં છવીસ તારીખે માર માવતર ત્યાં થી હું આવીને રાજકોટ એમ ભેગી ને રાજકોટ આવ્યો પછી અમે જુનાગઢ કાગડિયા કરાવ્યા તમારું જુનાગઢ જિલ્લાનું કયું ગામ છે કેશોદ હા કેસ તા કે મૂળ તમે શેરગઢ ના હાચ શેરગઢ ની દીકરી શેરગઢ સાસરવેલ વેલ હતી શેરકચા છે તમારું માલતા નું ગામ અમદાવાદ અમદાવાદ હોય તો તમારી ભાષા છે ને એ અમદાવાદની નથી

હા હા આજે બોલું છો ને એ અત્યારે આપડી જુનાગઢ ની પાછા ને આપડી કેશોદ ની પાછા છે એ બરાબર એ નક્કી છે સારું હવે તમારું નામ ઉગી દઉં રવિના રવીના બેન

ના ઈ Pratap એ હું કીધી કે તું છૂટાછેડા નો કરતી તો જ હું તને રાખી તમે છૂટાછેડા એ નો કર્યા હ ઓ એ નહી તમે કોઈ પણ જગ્યાએ રવિનાબેન આપડે હું એમ પૂછું કોઈ પણ પતિ હોય કે કોઈ પણ ની સાથે તો એક એકના વિશ્વાસમાં રહ્યો ને જેથી કરીને આવો બનાવ પાછો નો બને પણ પ્રતાપ ઉપર જ પ્રતાપ હું ખાલી એટલું જ કેવા માંગુ મેં તારા હાથોથી મારો પરિવાર મીકો મારો છોકરો મીકો એટલે તારે મને આખી જિંદગી નું કીધું હવે હાથે રવિના બેન હું એવું કઉ વાંધો છે સ્ત્રી છે દીકરી છે ભૂલ થઈ જાય એમાં અમે તને હા પાડી છે પણ રવિનાબેન મારું એમ કેવાનું છે ને સંસ્કાર થી વાત કરું છું મને કોઈ પ્રોબ્લેમ નથી મારે કોઈ મને પ્રોબ્લેમ નથી પણ એક સ્ત્રી જે છે ને એ એનો પ્રેમ જે પુરુષનો છે એ એના કોઠામાં માં સમાઈ ગયા પછી એ છે ને બીજા પર પુરુષ હારે આવું પછી નથી થતું એ એક માની ઉદાહરણ હોય છે હોય પણ એમ નઈ અમારે છે ને દસ વર્ષ ત્યાં ને દસ વર્ષ થી મારો એવું નથી કે ઈ પ્રેમ નો કરતો પ્રેમ કરતો તેમ છતાં એ પછી હાવ સમજે જ નઈ ને પછી મેં છોકરો એ મુક્યો એને મૂકી દીધો તો આપણ એટલે એ મતલબ એક આક્ષેપ શંકા એ ઘર ન આવે એવું તો થીવું જ જોઈએ

મેં એવું કીધું સાબિત કરીને બતાવી દીધું એટલે ઈ એટલે ઈ શંકા હતી એને તમે પ્રૂફ બતાવી દીધું તું કેતો એ સાચું જ છે હું કે ના પડુ

એવું મને એવું જરી કે નતું મારો આ વાળો પેલો હતો ને એના ત્રાસ થી મેં આવી રીતે પગલું ભર્યું અને હાલો ભરી લીધું મારો ઘરવાળો પેલો એમ કે છે કે જા તું પ્રતાપ પાસે ગઈ હતી રાખો હોય તો રે ત્યારે પ્રતાપ એમ ગયેલો કે હું તને આખી જિંદગી હાચવી અને અત્યારે ઈ એમ કે હવે હું કઈ ન કરું ઈ કે તું કેસ કરતો કાઈ ન થાય ને ઓલું કરતો ન થાય ભલે ની કે કાગળિયા કરેલા છે ઈ કે કઈ વાંધો નહીં એમનો નંબર છે હે હા પ્રતાપ ના નંબર છે પ્રતાપ ના નંબર છે પણ પેલા હું બોલું કે તમે બોલશો ના હું જ બધી વાત કરીશ તમારે કઈ નથી વાત કરવાની તમે જે આ કયો છો ને એ અમે હું હમણાં આમાં યાદીમાં માં ટકાવી લઈશ ચોપડી માં લખી લેતો એમકે ચોપડી ચોપડી માં લખતા રવીન્દ્રનાથ બોલ પેન થી લખો

ગામડું કયું કીધું તમારું માવતર નું માવતર નું કે સાસરી એ સાસરી પછી પેલા માવતર નું ગામ કયું હતું માવતર નું અમદાવાદ અમદાવાદ કઈ જગ્યાએ એ ઓઢવ અમદાવાદ ઓઢવ માવતર પણ એમ તમારું મૂળ ગામ અમદાવાદ તો તમે રહેવા ગયા છો પણ જુનાગઢ જિલ્લાનું મૂળ ગામ તમારું કયું હે ખાનીયાળા હે ખાનીયાળા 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 ક્યાં જીલ્લા તાલુકા નું આવે ઓકે હવે આ છોકરો છે એ ક્યાંનો છે શેરગઢ નો હા છોકરો એનું નામ શું કીધું નું આખું નામ છે

હાલો થઈ ગયું હવે અત્યારે પ્રતાપ ક્યાં રહી છે શેરગઢ જ છે અને તમે ક્યાં છો હું અમદાવાદ હં એટલે તમે ત્યાંથી અમદાવાદ વગર હા કેટલા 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 એક જ વાર હતી ગઈ અને અમે કીધું કે પાછી આવી હું તને એ કે મૂકી જાય એ કે આવતી રહે તો હું પાછી વળી નહીં આવતી રહી હતી હા અને એમાં શું એક જ કુટુંબ બે જણ પકડ્યા ને એટલે મૂળ કાકા બાપા ના બે ને ઉભા કર્યા ને એટલે મૂળ ઘરે ને ઘરે ડખો કરી ગયો એક દિલ દો જાન થઈ ગઈ કઈ વાંધો નઈ હવે રવિના બેન એમના નંબર બોલો ને પ્રતાપ ના નેવું નેવું પાંચ

નહીં મને કઈ વાંધો નથી ભલે થાય તો હા બસ એટલે એમાં બધી રીતે આપણે સક્ષમ છું ને ઓકે શુદ્ધ બુદ્ધિ થી કોઈ નસો કે ફી કર્યા વગર આપણે રાજી ખુશી થી આ ઓડિયો વાયરલ કરવામાં કોઈ પ્રોબ્લેમ નથી ને ઓકે સારું હાલો હાલો મને તમારો ફોટો મોકલો આમાં હારા ફોટા ક્યાંક બગીચામાં માં ફરવા ગયા હતા બે ને અમે બગીચામાં માં ગયા હતા ઓ બેન તમે ક્યાં ગુમ્યા ફોટો મોકલું પછી એમ નઈ આપડે તો ખરી ફોન અમને બે ને માં રાખીને વાત કરાવતા ને

રામોદી મનસુખભાઈ રાઠોડ બોલું કોણ કો છો રવિના બેન દોલુભાઈ ફાદરિયા

હા તો ઈ એમાં શું છે તમને જો જણાવું હું તમને એમાં એવું છે કે જો અમે ગયા તા આમ ભૂરા ભૂરા બાપા એ માહિત તા કરવા આમ ગીર માં તો ઈ ઘરે માર મમ્મી ને બધા હતા ને માર મમ્મી એક બેસણા માં ગયા તા બરોબર હા એ ઈ સાનુ મને વઈ ગયું માર ઘરે હોય ગઈ તો અમે પછી ગોતવાનો પ્રયત્ન કર્યો છેલ્લે પછી બસમાં bus માં બેસી મોબાઈલ ને તો આ લોકો ને મારો mobile લઇ લીધો એક દિ પછી ગોતવાનો પ્રયત્ન કર્યો તો મયલી જ નઈ પછી અમે એના મમ્મી પપ્પા ને ફોન કર્યો તો એને ભાઈ કે અહી આવે હે આવા દયો હમકો તો અમે ક્યાં ના પડી તી ઈ ન્યા ગઈ પછી આવતી પછી કે મારે અહિયાં મારા મમ્મી પપ્પા ભેગું એવું હવે મારે અહિયાં નથી રેવું મારે કે મારા છોકરા ને નખા દે બરોબર તો હું કવ કાઈ વાંધો નઈ મારે કાઈ રોકાય તો નઈ ને તો ઈ કે કાઈ વાંધો નઈ ઈ ગઈ પછી મારી મમ્મી એને મૂકવા ગયા ત્યાં શેઠ ના ઘરે એના મમ્મી પપ્પા એ ત્યાંથી પાછી એમ કે મારે અહિયાં આવું પડે બરોબર મારી મમ્મી મુકવા ગયા તો ઈ તો મારી મમ્મી કે કાઈ વાંધો નઈ તો આવતી રે અહિયાં અમાર ઘરે

બરાબર તો મારે સમાજમાં માં રેવું કે નથી રહેવું એમાં એવું છે તમે તો કાકા બાપા ના ભાઈઓ હતા તે તમારે કઈ કાકાના ના છોકરા ને ઘર હતી મારો વાંક મારો વાંક બોલો એટલે મેં પછી રાજી ખુશી થી એના ભાઈ ને બેન કે કઈ વાંધો નહી મારા ઘરે મૂકી દો તો મેં મારી બસ સ્ટેશન station એ એને બેસાડી ને એની મરજી હતી જવાની તો એને મેં મૂકી આવ્યો હું એની બેન ની ઘરે હવે એને થી એની બેન અમદાવાદ વયી ગઈ લઈ ભાઈ ત્યાં થી ને સાનુ મને ભાગી ગયું અટાણે બીજે ક્યાંક કરીએ બરાબર તો એમાં મારો વાંક બોલો લ્યો એવું કઈ છે નહિ એવું તો કીધું એવું કઈ માર છે નહિ પણ હવે મારી માં શંકા નથી કરતા એવું બધું મને કીધું તમારું એવું કઈ વાક નથી કર્યો અને એના મમ્મી ના છે ના ના એ નથી એ મમ્મી એના ભાઈ ને બેન ને ફોન આવે મને કે એ અહી છે ને મને ક્યાંક વઈ ગયો હવે તો હવે એ પાછું કઈ મને નથી ખબર પણ હવે આમાં અત્યારે એવું કીધું મારા મમ્મી ના છું ના ના હું તમને પ્રૂફ કરાવું તો એવું છે હા આવું હતું તો પછી આમાં આપડે આમાં પ્રેમ ન કરે કે આ પ્રેમમાં તમે વાતમાં સમજો જો આપને ખબર ન હોય ખ્યાલ ન હોય પેલા આપને ગમે માણા અંદર ઉતરા હોય તો એમાં કેટલું પાણી કેટલું નહી આપણે ખ્યાલ ન હોય એમ એજને ડેમ હોય તો કેટલું પાણી હોય તળાવ હોય તો કેટલું હોય દરિયા માં કેટલું હોય દરિયા નો માપ નો નીકળે તમારી હાચી હા જો એ મારી ભૂલ થઈ ગયા આપડે આ ભાઈગા એ ભૂલ જ કેવાય ને હું એને રાખતો તો ભાઈ રાજી ખુશી પ્રેમ થી આપડે ભાઈગા હોય શું આમ પ્રેમ હોય તો બે ભાઈગા હોય રાજી ખુશી થી રાખતો ને હવે એને અવનવર બધાયને હેરાન કરવા ને બીજે અટાણે રેહે બરોબર ને એના family ને હેરાન કરે ને અમારી family ને હેરાન કરે

અરે એના મમ્મી પપ્પા ને લઇ એમાં આપણે રોક કરાતી જ નથી પણ આપડે હું કરવાનું એને હું કહી દઉં કે ભાઈ આ તારા જે લક્ષણો છે એવા એને પસંદ નથી આવા લક્ષણ ખર તો નહીં હાલે તો તમને પોલીસ સ્ટેશન મારફત મોકલે તો તમને કઈ પ્રોબ્લેમ ન હોય તો તમારું સુખદ સમાધાન થઇ જાય અરે મેં હેને ને માં મેં એને હેને ને લક્ષણ હતું પણ એ કઈ જાય નહીં કે મારા ઘર મૂકીને હું તારા મમ્મી પપ્પા ને જવાની છૂટ છે પૂછાવીને એનું મેં એવું લખાણ કરવાનું કીધું તો એની એ લખાણ કરવાની મનાઈ કરી બરાબર પછી આપડે બધું વિશ્વાસ કરી લીધો ને પછી હોય બાર ઉઠાય ને પછી જાય આપણે પતી જતી હોય તો આપડે પતાવી નાખીએ બીજે બાર વાત જ ન ફૂગી

હા પણ ઈ પણ ઈ હું ઈ સમજતું હોય ને તો આ મનસુખ વાત જ નો પૂછો આપડે વ્યક્તિ સમજતું હોય આ મારી જિંદગી બરબાદ કરે ને બીજા લોકો ને એને family ખુદ એમ થી ગઈ કે આ મરી જાય તો સારું છે એની મમ્મી ખુદ એમ કહી ગઈ આ કોઈને નો હક જ નથી લેવા દેતી હું એની હારે વાત કરું રવિના બેન ડોલુ ભાઈ હા હું એને વાત કરું પણ જો કદાચ એ હવે એવું નો કરે તો તમારું એકબીજા નું સમાધાન થાય એમ છે ના ના શક્ય જ નથી એવું જ કરે બે ચાર વાર વે કેટલા વાર ચાર વાર ગયી છેલ્લો ચાન્સ એકાદ બીજા નો જો હોય તો કદાચ એક ટ્રાય આપો ત્રીપેસ ઝટકો જો રાઈટ રહી ગઈ રહી ગઈ બાપા સ્વીકાર માં તો કોમ્પની ફોલ્ટ હોય એમાં મારા બાપનો નું નહીં આપા ઈ તો ઈ જ વાત છે જો આપણે ભવિષ્ય નું વિચારવાનું હોય નું વિચારીએ તો એમ થોડું હાલે ઈ જો અત્યારે કોઈ પણ જો ઢોર હરેડું થઈ જાય ને તો એને ખીલે બાંધવું ત્યાં ને પડી જાય એમ જો હરેડું ઈ જે કોઈ ને બાપ કીધે નઈ હાલે પણ હવે કદાચ ત્રિભેદી ટ્રાય એક આપો અને લાઈટ ટકી જાય તો ટકી જાય નકર પછી ક્યાંક થાંભલો પડી ગયો હોય ભાઈ

હા અધુ યુ આવતી છુમુની અને પછી મેં અહીંયા એમ કીધું કે ભાઈ આ રીતે નો પોહાય મને નો પોહાય કાઈ વાંધો નઈ હવે એવું તો હું છે ઈ શંકા કુશંકા કેવાય પણ બંને ત્યાં સુધી એકાબીજાના જો મનમેળ મેળ તૂટા હોય અને એકાબીજા ના દિલ જોડાય એમ હોય તો હું પ્રયત્ન કરું તમારી ઈચ્છા હોય તો

ફોન તમારો મીલ્યો હવે એમ થવા હા હા હવે મેં પ્રતાપ ભાઈ ને વાત કરી હા પણ ઈ કે એક વાર નથી વયી ગઈ ચાર પાંચ વાર વયી ગઈ અરે એ હાવ એટલે હાવ ખોટા અને પછી તમાર મમ્મી તમાર મમ્મી હારે વાત કરે ને તો એને કીધું કે એ એના ઘરે થી ને તારી મમ્મી ને કંટાળી ગયા છે એમ

એમ કીધું હા તો તો વારીતી પત્યાકો એમ એમ મારા મમ્મી એમ જ કહે કે તને કે તું બોલ પ્રતિપક પર હ હા અચાનક આલે પ્રત્યાપ સ્વામીજીએ કીધું કે માર માવ સને સમાજાન બાબતે આવું છે હા છો ના નિકિતનો ફોન વત્યો હા હા કઈ વાંધો નહીં હાલો એક યાર વાત થઈ ગઈ છે તો તમે કદાચ એવું ના કરો તો તમારું પાટા ચડી જાય કે એમ હા નાખી દે એટલે એમાં થોડુંક તમે આવું ન કરો ને તો ભેગું થાય નકર એ કે પછી એના મમ્મી ને બધાય એમ કરે એમ હા ના જે કઈ આ વૈયા જાવ છો પૂછ્યા વગર ના એકલી રહે છે એટલે એવું બધું કરે કે મારા પછી એમાં શું રવિને સાંભળી તમે અહીં ગયા ને તો ટિકિટ કે બે જણા ની હતી તો એકલી જાય તો એકની ટિકિટ હોય ને બે ની ટિકિટ કોની હતી પણ બે ની ટિકિટ ઈ તો ઓનલાઈન આપડી કરાવી હોય ગૂગલ પે માં ભાઈ એ જ મોકલાવેલા રાજકોટ ઈ ભાઈ ના બેન ના માં ઓલા કન્ડેક્ટર હોય ને એનામાં તો એ ભાઈ એના ગૂગલ પે માં મોકલ્યા હોય તો એ ટિકિટ એકની જ હોવી જોઈએ ને તમારે બે જણા ની ડબલ ટિકિટ કરાવેલી હોય કાઈ ડબલ ટિકિટ હોય તો પછી ઈ કોક હોવી જોઈએ ને માર ભેગું પછી એને ય થોડોક વિશ્વાસ એવો કરવો જોઈએ ને અને માર ભાઈ ને ખબર છે ગૂગલ પે કરેલા છે હા પણ વાત અરે એવું નથી કે માર ભાઈ ને ખબર હોય હા આજે તમે આઈ ગયા તો એકલા જઈને એને કીધું કે બે બે હોય આકરી હમ એટલે આવા બધા આ ભાઈ ગૂગલ પે આક્ષેપ વિક્ષેપ છે એવા આક્ષેપ વિક્ષેપ કરે એમ એટલે મેં કીધું ભાઈ હવે તો મને નો ખબર હોય